Parshottam Rupalaએ રાજનીતિ છોડી દેવી જોઈએ. પરસોત્તમ રૂપાલાએ રિટાયરમેન્ટ લેવું જોઈએ. પરસોત્તમ રૂપાલા અને વિવાદ એકબીજાનો પર્યાય બની ગયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા, ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરસોત્તમ રૂપાલા ચૂંટણીમાં વિવાદોમાં આવ્યા ત્યારથી લઈને અત્યાર સુધી વિવાદો શાંત થવાનું નામ નથી લેતું. એક તરફ ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનમાં લાગ્યું છે, જિલ્લા તાલુકાની ચૂંટણીઓ માથે છે અને એવામાં પરસોત્તમ રૂપાલા બફાટ કરવાનું બંધ નથી કરતા.
કે આ તમારો ભગત છે એ બધી વાના માતા સાચી, એટલે તમે એની મદદ કરો એમાંય મને કઈ વાંધો નહીં, પણ મેં શું તમારું કર્યું? તમે મને નહીં. એનો જવાબ રામને આપવામાં થોડો શ્રમ પણ પડ્યો હતો એવું વાંચતા આપણને લાગે છે. કારણ કે વાલીએ એને કીધું કે આ બધી તમે માથાકૂટ કરો છો રાવણને પકડવા હાટું, ગોતવા હાટું, એને તમારું નામ દીધું હતું એ સીતાજી નાય મૂકી ગયું, એટલો દિવસ મારે વાલીની નામ દીધો હતો, ડરતો હતો. વાલી રાવણને પકડી આવેલો અને પકડીને બગલમાં રાખેલો, તો 6 મહિના સુધી બગલમાં જ બહાર નહોતો ગયો. આવડો મોટો રાવણ જે કૈલાસને ફૂટબોલના દડાની જેમ ઉછાળતો હતો એ વાલીની બગલમાં 6 મહિના રહેલો. એ અંગદે એને સંભળાયું ને એમાં એનું મોરલ તૂટી ગયું હતું, એટલે પછી ઊભો ન થયો, એનો પગ ઊંચો કરવા. આ બધી ઘટનાઓ સમજવા જેવી છે. ઈ વાલીએ અંગદના ઘોડિયા ઉપર એને ઊંધો ટીંગાડી લીધો હતો. વી હાથ ને આવું બધું હતું, છોકરાને રમવાની મજા આવે. ઈ હાથ વાલીના ઘોડીએ બાંધ્યો. ઈ કે એને આ બધું મારી વાલીને જે કીધું હોત તમે તો હું આમ ન કરી દેતી, એટલે હાટુથી તમે આ બધું કથા.
જો કે પરસોત્તમ રૂપાલાએ ભગવાન રામ પર બફાટ કર્યો કે વાલીથી ભગવાન રામ પણ ડરતા હતા. નામ રાવણનું લેવાનું હતું, પરંતુ પરસોત્તમ રૂપાલા એ ભગવાન રામનું નામ લઈ ગયા. હવે ક્ષત્રિય સંગઠનની ક્ષત્રિયાણીઓ એ પરસોત્તમ રૂપાલાની સામે આવી છે. પ્રજ્ઞાબા અને ગીતાબા બંનેએ પરસોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો. બંને ક્ષત્રિયાણી આગેવાનોએ શું કહ્યું એ આપણે સાંભળીએ.
પણ 2 દિવસ પહેલા જે રામ ભગવાન વિશે બોલ્યા તો એમાં આખા હિન્દુ સમાજની લાગણી દુભાય છે અને દુભાવવી જોઈએ, કારણ કે રામ મંદિરના નામે ઘણા વોટ બીજેપીએ લઈ લીધા છે. તો આગામી રણનીતિમાં અગર રૂપાલાને, હું એવું કહું છું કે રૂપાલા કદાચ મેન્ટલી ડિસ્ટર્બ છે, એટલે એની જીભ છે ને વારે વારે ફસલી જાય છે અને મેન્ટલી ડિસ્ટર્બ માણસ એ આ રાજનીતિમાં ન ચાલે. તો બીજેપીને મારું એટલું જ નિવેદન છે અહીંયાથી કે તમે રૂપાલાને તાત્કાલિક ધોરણે હટાવો, બેસાડી દો ઘરે, આરામ કરે. પહેલાં પણ અમે એ જ કીધું હતું, એમની ઉંમર થઈ ગઈ છે અને આરામનો સમય છે.
અને આરામ કરશે તો આ બીજા અત્યારે રામ ભગવાન વિશે બોલ્યા, પછી કાલે કૃષ્ણ ભગવાન વિશે બોલશે, માતાજી વિશે અગાઉ બોલેલા છે. એટલે આ જાણી જોઈને જીભ લપસે છે કે પછી અચાનક લપસે છે કે પછી મેન્ટલી ડિસ્ટર્બ છે, તો એનું ચેકઅપ કરાવો. આ વસ્તુ છે ને જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે આવું થતું હોય. હજી તો ચૂંટણીને જો કે વાર છે, પણ અમારું આંદોલન હવે ચાલુ થઈ જશે ટૂંક સમયમાં, કારણ કે આ બધું નહીં ચલાવી લેવાય.
રૂપાલા મને એમ લાગે છે કે હવે એને રિટાયર્ડ સ્વેચ્છાએ થઈ જવું જોઈએ. અગર એ સ્વેચ્છાએ રિટાયર્ડ નથી થતા અને આવા ને આવા જો બફાટ કરતા રહેશે, પહેલાં રાજપૂતોના વિરુદ્ધ બોલ્યા, અત્યારે તો ભગવાન રામ ઉપર આવી ગયા છે. તો ભગવાન રામ શું ખાલી એ રાજપૂતોના જ છે, આખા હિન્દુ સમાજના નથી? અને રૂપાલા શું હિન્દુ નથી? આવા જો બફાટ કરતા હોય તો એમ લાગે કે રૂપાલા કોણ છે એમ. તો સમજો કે આગળ જઈને શાંતિથી બેસી નથી જતા, રિટાયર્ડ નથી થઈ જતા, સ્વેચ્છાએ એ રાજનીતિ છોડી નથી દેતા, તો અમારે મજબૂર થવું પડશે એને રાજનીતિ છોડાવવા માટે. અને જો એ આગળ આવીને નથી છોડતા તો પછી પાછા રાજપૂતો બધા તૈયાર જ છે આંદોલન કરવા માટે. અને હવે અમે લોકો જ્યાં સુધી, પહેલાં પણ અમે કીધેલું કે જ્યાં સુધી રૂપાલા નથી બેસી જતા શાંતિથી ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. તો હવે ફૂલ જોરથી ચાલુ થશે અને કોઈ રાજપૂતો હવે શાંતિથી નહીં બેસે અને રિઝલ્ટ બહુ ખરાબ આવશે. પહેલાં સમજો કે સમજાવી બુઝાવીને બેસાડી દેવામાં આવેલા કે અમને પણ એમ થયું કે બહુ વાતાવરણ બગડી રહ્યું છે, એટલે અમે લોકોએ થોડું let go કર્યું. પણ હવે let go કરવા જેવું છે નહીં, કારણ કે હવે ભગવાન ઉપર આવી ગયું છે. રામ ભગવાન રાજપૂત હતા એટલું નહીં, રાજપૂત હતાની સાથે એ આપણા ભગવાન છે. તો બધા હિન્દુએ, હવે તો હું એમ કહું છું કે ખાલી રાજપૂતોએ નહીં, બધા હિન્દુએ જાગવું જોઈએ અને રૂપાલાને ઘરમાં બેસાડવા જોઈએ.
તેઓનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાએ રિટાયરમેન્ટ લેવું જોઈએ, રાજનીતિ છોડી દેવી જોઈએ. અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની વાત ન માનીને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું, ત્યારે પરસોત્તમ રૂપાલાએ ફરી ભગવાન રામનું અપમાન કર્યું છે. ભગવાન રામ એ ક્ષત્રિય હતા અને અમે ભગવાન રામના અપમાનને પણ નહીં સાંખી લઈએ. ભગવાન રામ એ માત્ર ક્ષત્રિય નહીં, પરંતુ ભગવાન રામ એ હિન્દુ પણ હતા અને આ હિન્દુનું અપમાન છે. પરસોત્તમ રૂપાલા એ નારી અસ્મિતાનું અપમાન કર્યું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે નારી અસ્મિતા કરતા પરસોત્તમ રૂપાલા મહત્વના હતા. પણ હવે તો આ પરસોત્તમ રૂપાલાએ ભગવાન રામનું અપમાન કર્યું છે, ત્યારે સૌ હિન્દુ સાથે આવે, ક્ષત્રિય સમાજ સાથે આવે અને પરસોત્તમ રૂપાલાને જડબાતોડ જવાબ આપવાની માંગ એ ક્ષત્રિય સમાજમાં ઉઠી છે.
બંને ક્ષત્રિયાણી આગેવાનોએ આજે વાતચીતમાં કહ્યું કે હવે રૂપાલાને અમે નહીં છોડીએ. રૂપાલા કાં તો રિટાયરમેન્ટ લઈ લે અને કાં તો રાજકારણ છોડી દે, કારણ કે પરસોત્તમ રૂપાલાને શું બોલવું તેનું ભાન જ નથી. ભારતીય જનતા પાર્ટીએ નારી અસ્મિતાને ઠેસ પહોંચાડી અને રૂપાલાને સંસદ તો બનાવી દીધા, પરંતુ રૂપાલા ત્યાંથી પણ ન અટક્યા અને હવે રૂપાલા એ ભગવાન રામનું અપમાન કરી બેઠા છે અને એટલા માટે પરસોત્તમ રૂપાલાને રાજકારણ છોડી દેવું જોઈએ એવી વાત એ સક્રિય સમાજમાં ઉઠી છે. મહિલાઓએ આજે કહ્યું કે હવે અમે આંદોલન કરીશું, પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીશું અને જો પરસોત્તમ રૂપાલા રાજકારણ નહીં છોડે તો અમે ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપીશું. તમને શું લાગે છે, પરસોત્તમ રૂપાલા સામે ફરી કોઈ આંદોલનના એંધાણ દેખાઈ રહ્યા છે? શું પરસોત્તમ રૂપાલાએ જે વાત કરી છે તેનાથી ખરા અર્થમાં ભગવાન રામનું અપમાન થાય છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.